હવામાન વિભાગની આગાહી મુજબ આજે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાંથી હળવાથી મધ્યમ વરસાદના અહેવાલ મળી રહ્યા છે. ahmdabad શહેરમાં પણ વાદળો ઘેરાયા છે અને શહેરના કેટલાક વિસ્તારોમાં કમોસમી ઝાપટું પડ્યું છે. બીજી તરફ વિરમગામ પંથકમાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અને લખતર તાલુકાના નાની કઠેથી, મોટી કઠેથી, ગડથલ, તલસાણા, માલિકા, ડેરવાડા, સાકર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. આપને જણાવી દઈએ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. વલસાડના તિથલ રોડ પર ભારે પવનના કારણે કેટલાક હોર્ડિંગ્સ નીચે પડી ગયાના સમાચાર મળ્યા છે. કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને નુકસાન થવાની સંભાવના છે, જેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના પાલનપુર અને વડગામમાં કરા સાથે કમોસમી વરસાદ પડ્યો છે. વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના પણ અહેવાલ છે.